વિસાવદર એ રાજકીય ચેલેન્જ અને રાજકીય પડકાર આપવાનું માધ્યમ બની ગયું છે. મોરબીમાં વિસાવદરની જીત પછી અલગ અલગ જગ્યાએ આંદોલનો થાય છે અને દરેક જગ્યાએથી એવી બૂમ પડે છે કે સુધરી જજો, નહીં તો વિસાવદરવાળી થશે. આ સુધરી જજો અથવા વિસાવદરવાળી થશે એ વાતને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ખૂબ સકારાત્મક રીતે લઈને રસ્તા રિપેર કરાવવા, ખાડા પુરાવા સુધી કરી શકતા હતા. પણ એમણે એ વાતને બહુ જ અલગ રીતે લીધી અને એમણે પડકાર આપ્યો ગોપાલ ઇટાલિયાને કે આવી જાઓ મેદાનમાં, રાજીનામું આપી દો, મોરબી આવીને ચૂંટણી લડો, બે બે કરોડ રૂપિયા હું આપીશ. બે કરોડ રૂપિયા તો રસ્તામાં પણ વપરાઈ શકતા હતા, પણ એમણે એ પસંદ ન કર્યું અને હવે ગાંધીનગરમાં હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે. સો ગાડીઓના કાફલા સાથે કાંતિ અમૃતિયા ગાંધીનગર પહોંચ્યા. સો ગાડીઓના કાફલા સાથે તમે ગાંધીનગર પહોંચીને શું સાબિત કરવા માંગો છો, જ્યારે તમે અધ્યક્ષનો સમય જ નથી લીધો? હકીકત એ છે કે વિધાનસભાના અધ્યક્ષને રાજીનામું આપવાનું હોય, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી છે અને અધ્યક્ષની ઓફિસ કહી રહી છે કે બેમાંથી એક પણ, એટલે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા કે પછી કાંતિ અમૃતિયા, એમણે સમય લીધો જ નથી. ગોપાલ ઇટાલિયાના રાજીનામાની વાત પ્રસ્તુત જ નથી, કેમ કે એ એમણે ધારાસભ્ય પદના શપથ અને વિધાનસભા જવાનું એ બધી પ્રક્રિયા બાકી છે. બીજી બાજુ કાંતિ અમૃતિયાને અઢી વર્ષ મળ્યા. અઢી વર્ષ પછી જનતા જો આ રીતે ત્રાહિમામ પુકારીને સવાલો કરતી હોય તો એનો જવાબ રાજકીય ડ્રામામાં કે હાઈ વોલ્ટેજ ડ્રામામાં સો સો ગાડીઓના કાફલા સાથે નીકળવામાં તો ન જ હોવો જોઈએ. જે સો ગાડીઓના કાફલા મોરબીથી નીકળ્યા છે તો એમને આવવામાં સમય એટલે લાગશે કેમ કે તમારે મોરબીથી આવવું હોય, તમારે અમદાવાદમાં પ્રવેશ કરવો હોય, તમે રાજકોટથી આવો, મોરબીથી આવો, કોઈ પણ દિશામાંથી આવો, તમને રસ્તા પર ખાડા તમારું સ્વાગત કરવાના છે, રસ્તા પરના ખાડા પણ તમારું સ્વાગત કરવાના છે. રસ્તાની આખા રાજ્યમાં પથારી ફરી ગઈ છે. તમે રિનોવેટ કરી રહ્યા છો, તમે બધું સુધારી રહ્યા છો અને તમે એવું કહી રહ્યા છો કે અમે વિકાસ કરી રહ્યા છીએ, પણ એક વર્ષ પણ રસ્તા કેમ નથી ચાલતા અને વિકાસ આટલો બધો પાંગળો કેમનો થઈ ગયો છે કે દર થોડા સમયે આ રીતે ખોરંભે ચડી જાય છે અને જ્યારે હોય ત્યારે એનું કામ ચાલુ જ હોય છે? આ બધા પ્રશ્નો છે એ શેષ રહેવાના છે. આ ચોમાસું એક ઋતુ નથી, આમાં ખાલી માત્ર વાતાવરણનો ઉકળાટ નથી હોતો, સામાન્ય પ્રજાનો પણ ઉકળાટ હોય છે અને એ ઉકળાટ જો વિસાવદરના સ્વરૂપમાં પૂછાય છે તમને એ પ્રશ્નની સાથે, તો એનો જવાબ સો ગાડીઓનો કાફલો હોય. આ political drama, high voltage drama ઊભો કરવો, ખોટી ડંફાસો મારવી કે અમે આ કરી દેવાના છીએ અને તે કરી દેવાના છીએ, ત્રેવડ નથી. ચૂંટણીમાં ટિકિટ મેળવવા માટે દંડવત થઈ જાય છે આ નેતાઓ. હા, પેલા હાઈકમાન્ડ આગળ આમ ગમે તેમ કરો, માય બાપ પણ ટિકિટ આપી દો, એ રીતે એમનું વર્તન હોય છે. એ રાજનેતાઓ અઢી વર્ષમાં આમ એમને એમ રાજીનામું આપી દે કેમ કે એમના વટ પર આવી ગઈ છે, એ વાતને કોઈ એ વાતમાં કોઈ દમ જ નથી. અને એટલા જ માટે કાંતિભાઈ અમૃતિયા પહોંચવાના છે. અડધો કલાક સરસ બધાએ નાટક જોવાનું છે અને નાટક જોઈને પડદો પડે ને પછી સૂઈ જવાનું છે. આ રાજકીય ડ્રામામાંથી ગુજરાત એક દિવસ બચી શકે એવી અપેક્ષા સાથે નમસ્કાર.